નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજકોટ શહેરમાં વરસાદી વાતાવરણ વચ્ચે રોગચાળો વકર્યો છે. શહેરમાં પ્રાણીજન્ય રોગચાળાના કેસો સામે આવી રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત આરોગ્ય કેન્દ્રમાં માત્ર એક સપ્તાહમાં મેલેરિયા એક, ડેન્ગ્યુ એક, કમળા ત્રણ, ડ્રાયફ્રૂટના એક કેસ નોંધાયા છે. જ્યારે તાવ, ઝાડા, ઉલટી સહિત વિવિધ રોગોના ઓગણીસો ને સડસઠ દર્દીઓ નોંધાયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો છેલ્લા પંદર દિવસથી ક્યારેક તડકો તો ક્યારેક વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેથી કરીને મચ્છરજન્ય રોગો વધ્યા છે. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાઈન જોવા મળી છે. મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે મહાનગરપાલિકા આરોગ્ય શાખા દ્વારા શહેરના અલગ અલગ પાંચસો ને પચાસ સ્થળ ઉપર તપાસ કરવામાં આવી હતી, જેમાંથી બ્યાસી રહેણાંક મકાનો, એકસો ને પંચાણું કોમર્શિયલ બાંધકામમાંથી મચ્છરના લાડવા મળ્યા હતા અને જેમને નોટિસ ફટકારવામાં આવી હતી, જ્યારે બત્રીસ લોકોને દંડ ફટકારવામાં આવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શહેરમાં વધતો રોગચાળો આરોગ્ય વિભાગ માટે મોટો પડકાર બન્યો છે. આ માટે તંત્ર જરૂરી પગલાં લેતે જરૂરી છે. મનપાએ ચોપડે વિવિધ રોગોના ઓગણીસો ને સડસઠ કેસ નોંધાયા છે, જેમાં શરદી ઉધરસના સાતસો ને ત્રણ કેસ, ઝાડા ઉલટીના ત્રણસો ને બેતાલીસ, સામાન્ય તાવના નવસો ને સોળ કેસ નોંધાયા છે. સતત બાવીસમા સપ્તાહે પણ આ જોખમી રોગો નોંધાયા છે. તો જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારે કમેન્ટ બોક્સમાં જરૂરથી.